સયાજીગંજ વિધાનસભા એટલે કે ત્યાંના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, તેઓનું કાર્યાલય એટલે નારાયણ સેવા કાર્યાલય, અને ત્યાં જ આયુષ્યમાન કેમ્પનું આયોજન શનિ અને રવિવારે થાય છે. એટલે મિત્રો, 2 દિવસ આયુષ્યમાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ગોરવા વિસ્તારમાં આવેલા નારાયણ સેવા કાર્યાલય ખાતે આજે મોટી સંખ્યામાં આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓએ લાભ લીધો છે. પ્રધાનમંત્રી દ્વારા 5 લાખ તેમજ મુખ્યમંત્રી દ્વારા 5 લાખ એમ કરીને કુલ 10 લાખના આયુષ્યમાન કાર્ડ જે રિન્યુઅલ તેમજ નવા બનાવવા માટેનો લાભ લેવા માટે અહીંયા મોટી સંખ્યામાં કાર્યાલય ખાતે લોકો ઉમટી પડ્યા છે.
સયાજીગંજ વિધાનસભાના નારાયણ સેવા કાર્યાલય પર એક ધારાસભ્ય તરીકેની મારી ઓફિસ ખાતે દર મંગળવારે આધાર કાર્ડ કેમ્પ અને દર શનિવારે આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન થતું હોય છે. અમારા કાર્યકર્તાઓ બધા બેસીને પબ્લિકની સેવા કરતા હોય છે, પબ્લિકની નોંધણી કરાવતા હોય છે, જરૂરિયાત પડે ફોર્મ ભરતા હોય છે અને આધાર કાર્ડ અને આયુષ્માન કાર્ડની અંદર આજે શનિવારે જે આયુષ્માન કાર્ડ કેમ્પ છે એની કીટ પણ સરકાર તરફથી આવતી હોય છે અને એના માધ્યમથી જે સરકારની ખૂબ સરસ યોજના છે કે કોઈ પણ જરૂરિયાતમંદ મેડિકલ સુવિધા વગર વંચિત ના રહી જાય અને કોઈ પણ મોટામાં મોટી સર્જરી કોઈપણ સામાન્ય પરિવાર પર ભારરૂપ ન બને એના માટે આયુષ્માન કાર્ડ કેમ્પ અને એમાં પણ કેન્દ્ર સરકાર દ્વારા એટલે માનનીય વડાપ્રધાન શ્રીની આ મહત્વાકાંક્ષી યોજના દ્વારા 5 લાખ અને અમારા Gujarat ના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા પણ 5 લાખ એમ 10 લાખ સુધીનું આયુષ્માન કાર્ડ કેમ્પનું અહીંયા કાર્ડ બનતું હોય છે, રિન્યૂ થતું હોય છે, એની જરૂરી તમામ સુવિધાઓ આ જગ્યા પર એમને મળી રહેશે.